રદ કરો, રદ કરો.
કાયમી ભરતી કરો, ઉમેદવારોને ન્યાય કરો, ગુજરાતમાં ચાલતું શોષણ બંધ કરો.
પતંગ ઉપર વિવિધ સ્લોગન લખીને પતંગ ચગાવી છે.
શિક્ષણ વિભાગની અંદર મોટા ભાગની જગ્યાઓ શિક્ષકોની ખાલી છે.
સરકાર શિક્ષણ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જેટલી બને એટલી સત્વરે ભરતી કરે.
ભગવાન આ બહેરી અને મૂંગી સરકારને આજના ઉત્તરાયણના આ પાવન પર્વ પર સદબુદ્ધિ આપો.
क्या आप चाहते हो कि ऐसे छोटे बच्चे भी आकाश में उड़कर उनके सपने पूरे करें?
રાજ્ય સરકારને એટલી નમ્ર વિનંતી છે, બત્રીસ હજારથી પણ વધુ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે અને જ્ઞાન સહાયક યોજના રદ કરવામાં આવે.
gujarat સરકાર.
કમૂરતા ઉતરે છે ત્યારે સરકારને ખાસ સારું મુહૂર્ત જોઈને જલ્દી ને જલ્દી કાયમી ભરતી કરે.
પહેલા TET higher secondary, TET secondary, પછી વિદ્યા સહાયક અને પછી એકથી પાંચ, આ પ્રકારે ક્રમિક ભરતી કરે.
gujarat સરકાર. કાયમી શિક્ષકોના સ્થાને જ્ઞાન સહાયક નામનું ગતકડું લઈને આવી છે.
પ્રાથમિકના ભરતીની જાહેરાત કરી છે, નાનકડો ટુકડો જ ફેંક્યો છે.
ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવે, કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે.
જ્યાં સુધી કાયમી ભરતી નહીં આપો ત્યાં સુધી અમે લડત હંમેશા આપતા રહીશું.
ગુજરાતના શિક્ષકોને જ્ઞાન સહાયકની જગ્યાએ કાયમી નોકરી મળે ને એના માટેનું જે ગુજરાતના શિક્ષકોનું આંદોલન છે ને એ ફરીવાર શરૂ થઈ ગયું હતું. આ આંદોલન થોડા સમય પહેલાં શાંત પડી ગયું હતું, પણ ઉત્તરાયણ આવવાની સાથે સાથે આ આંદોલન ફરી પતંગની જેમ ચગવા લાગ્યું છે. વિસ્તારથી વાત કરીએ જ્ઞાન સહાયક યોજના સામે આંદોલન કરતા શિક્ષકોની. નમસ્કાર, Vibes Of India સાથે હું સમી.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
હાલ ઉત્તરાયણનો સમય ચાલી રહ્યો છે અને આકાશમાં રંગબેરંગી પતંગો છે ઉડી રહી છે, જોવા મળી રહી છે. આ પતંગોની સાથે ઉત્તરાયણમાં જ્ઞાન સહાયક યોજના સામેના આંદોલન જે છે એ આંદોલનકારીઓનો પણ જોર છે જોવા મળ્યું છે. TET TAT પાસ શિક્ષકો પતંગમાં પોતાની માગ લખી અને ચગાવી રાખ્યા છે. તેમણે અલગ અલગ માગોની સાથે અલગ અલગ લખાણ પણ લખ્યા છે અને પતંગો એ લોકો ચગાવી રહ્યા છે. કરાર આધારિત નોકરી કરતા કે કોઈ ખાનગી શાળામાં નોકરી કરતા જે TET TAT પાસ શિક્ષકો છે એમની માગ એવી રીતના છે કે અમને જ્ઞાન સહાયકની જગ્યાએ કાયમી નોકરી તમે આપો. શિક્ષકોની કાયમી નોકરી જે માગ ચાલી રહી છે એમાં શિક્ષકો લડી તો રહ્યા છે, પણ એની સાથે જે નાના બાળકો છે, નાના છોકરાઓ, એ પણ એમને સમર્થન આપી રહ્યા છે.
રદ કરો, રદ કરો.
કાયમી ભરતી કરો, ઉમેદવારોને ન્યાય કરો, ગુજરાતમાં ચાલતું શોષણ બંધ કરો.
પતંગ ઉપર વિવિધ સ્લોગન લખીને પતંગ ચગાવી છે.
શિક્ષણ વિભાગની અંદર મોટા ભાગની જગ્યાઓ શિક્ષકોની ખાલી છે.
સરકાર શિક્ષણ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની જેટલી બને એટલી સત્વરે ભરતી કરે.
ભગવાન આ બહેરી અને મૂંગી સરકારને આજના ઉત્તરાયણના આ પાવન પર્વ પર સદબુદ્ધિ આપો.
क्या आप चाहते हो कि ऐसे छोटे बच्चे भी आकाश में उड़कर उनके सपने पूरे करें?
રાજ્ય સરકારને એટલી નમ્ર વિનંતી છે, બત્રીસ હજારથી પણ વધુ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં આવે અને જ્ઞાન સહાયક યોજના રદ કરવામાં આવે.
gujarat સરકાર.
કમૂરતા ઉતરે છે ત્યારે સરકારને ખાસ સારું મુહૂર્ત જોઈને જલ્દી ને જલ્દી કાયમી ભરતી કરે.
પહેલા TET higher secondary, TET secondary, પછી વિદ્યા સહાયક અને પછી એકથી પાંચ, આ પ્રકારે ક્રમિક ભરતી કરે.
gujarat સરકાર.
કાયમી શિક્ષકોના સ્થાને જ્ઞાન સહાયક નામનું ગતકડું લઈને આવી છે.
પ્રાથમિકમાં ભરતીની જાહેરાત કરી છે, નાનકડો ટુકડો ફેંક્યો છે.
ભરતી કેલેન્ડર જાહેર કરવામાં આવે, કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે.
જ્યાં સુધી કાયમી ભરતી નહીં આપો ત્યાં સુધી અમે લડત હંમેશા આપતા રહીશું.
ઉત્તરાયણ પછી TET TAT pass શિક્ષકોએ જાહેરાત કરી હતી કે જિલ્લાએ જિલ્લાએ અમે અલગ અલગ અધિકારીઓને અથવા તો નેતા જેટલા પણ હોય છે એમને આવેદન આપવાના છીએ અને જે અમારી માંગ છે એ એમના બધા સુધી રજૂ કરવાના છીએ. એટલે કે ટેટ ટાટ પાસ શિક્ષકો છે એમણે ગુજરાતના જિલ્લાઓ જિલ્લાઓએ ફરીથી પોતાની માંગ રાખવાની શરૂઆત કરી દીધી છે. તેમની માંગ હવે સાંભળવામાં આવશે કે નહીં એ તો ટૂંક સમયમાં જોવાનું રહેશે. જો કે અગાઉની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, એના સિવાય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પછી અધિકારીઓ, જે શિક્ષણ સચિવ છે એ, એના સિવાય જે સ્થાનિક ધારાસભ્યો છે અથવા તો સ્થાનિક અધિકારીઓ છે, કલેક્ટર છે, હનુમાન, એમના સિવાય શ્રીકૃષ્ણ, બધા જને જે છે એ લેટર લખી અને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ એમની વાત સાંભળવામાં નથી આવી અને જે ભરતી છે કાયમી શિક્ષકોની એની જગ્યાએ જે જ્ઞાન સહાયકની ભરતી છે એ લાદી દેવામાં આવી હતી અને ઘણા બધા જ્ઞાન સહાયક જે શિક્ષકો છે એ થોડો થોડો સમય નોકરી કરી અને નીકળી પણ ગયા હતા. હવે આ સમયે આ જે આંદોલન છે એ કેવી આગ પકડશે તો જોવાનું રહેશે. તમે જોડાયેલા રહેજો તમામ અપડેટ માટે અમારી સાથે. ધન્યવાદ.